હેલો, જય શ્રી કૃષ્ણ. તમે જોઈ રહ્યા છો, અમારો છે ગુલાબનો છોડ. જો હમણાં વરસાદ ગયો ને અઠવાડિયા પહેલા, તો મસ્ત થઈ ગયો. જો આ મસ્ત બધી કળી આવશે, આ બધા આટલા બધા ગુલાબ થશે. જો અહીંયા છે, અહીંયા છે, પછી પાછળના ભાગે છે, અહીંયા નીચે પણ જો આ થઈ છે. આવશે એટલે ઘણા બધા ગુલાબ આવશે. અત્યારે વરસાદનું પાણી પડે ને એટલે ગુલાબ બહુ મસ્ત થાય. જો આ છે તુલસી. તુલસી થયા છે સરસ, પણ અહીંયા પાન છે ને આવા થઈ જાય છે, તો એ કેમ થઈ જાય છે એ ખબર નથી પડતી. પાન આમ નીચે નીચે કોર્નર છે ને એ સુકાઈ જાય છે, તો આ કેમ થઈ જાય છે એ ખબર નથી. તમને જો ખબર હોય તો મને કમેન્ટ કરજો. અને આ છે મારું વડ. બધા કહે છે વડ ન રખાય, પણ હું તો રાખું છું. અને આ છે લીમડો. લીમડો પણ મસ્ત થઈ ગયો. આ છે પારિજાત, આ વેલ, અને અહીંયા નાગરવેલના પાન, અને આ છે કુંવાર પાટું, એલોવેરા કહીએ છીએ તે. તો ચાલો, બાય બાય. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો.